આપ જોઈ રહ્યા છો સ્પાટોલ ન્યૂઝ બાગમાં ચાલતા નવરાત્રિ ઉત્સવ અને આવતી દિવાળીની નિમિત્તે શુકન અનંતા વૈષ્ણવ સમાજના મહિલા મંડળ દ્વારા આજે જરૂરિયાતમંદ પરિવારોને અનાજની કીટ વિતરણ કરવામાં આવી જંખનાબેન સોની ડોક્ટર ખ્યાતિબેન વૈદ સુરેખાબેન શાહ સહિત મહિલા મંડળના અગ્રણીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી જરૂરિયાતમંદને મદદરૂપ થવાનું મહત્વ જણાવ્યું શુકન અનંતા વૈષ્ણવ સમાજના પ્રમુખ શ્રી કનકકુમાર સોનીએ મહિલા મંડળને આ સેવા બદલ આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે ભવિષ્યમાં પણ આવા સેવા કાર્ય ચાલુ રહેશે

In a second, mình thôi bay, được chưa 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 được chưa